ડુંગળીને સલાડ તરીકે પણ ખાવામાં આવે છે. અમુક લોકો તો ચટણી બનાવીને પણ ભોજનમાં જમે છે. અત્યાર સુધી તમે ડુંગળી ખાવાના ઘણા ફાયદા સાંભળ્યા હશે, પરંતુ અમે તમને જણાવીએ છીએ કે ડુંગળી વધુ ખાવાથી તમારે કયા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ડુંગળીમાં પુષ્કળ માત્રામાં ફાઇબર હોય છે. એક નિશ્ચિત માત્રા સુધી શરીર માટે ફાઇબર ફાયદાકારક સાબિત થાય છે, પરંતુ જો તેની માત્રા વધુ હશે તો તેનાથી તમને પેટમાં દુખાવો થઈ શકે છે. જો તમે વધુ ડુંગળી ખાઈ રહ્યા છો તો તમારે સાવધાન થવાની જરૂર છે. કાચી ડુંગળીને સલાડ તરીકે ખાવાથી પાચન સંબંધી સમસ્યા થઈ શકે છે અને તમારે એસિડિટીનો સામનો કરવો પડે છે. ડુંગળીમાં નેચરલ ક્રુન્ટોઝ વધુ માત્રામાં હોય છે, જેનાથી ગેસની પરેશાની પણ થઈ શકે છે. તેથી સલાડમાં પણ વધુ ડુંગળી ખાવી જોઈએ. ડુંગળીનો વધુ પડતો ઉપયોગ ગર્ભવતી મહિલાઓ માટે વધુ મુશ્કેલી ઊભી કરી શકે છે. ડુંગળી વધુ ખાવાથી મહિલાઓના હાર્ટમાં બળતરા, ઉલટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. ડુંગળી ખાવામાં સ્વાદિષ્ટ હોય છે, પરંતુ ડુંગળી શરીરને નુકસાન પણ પહોંચાડે છે. તેથી ડુંગળીનો ઉપયોગ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. જે લોકો એલર્જીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે તેમણે ડુંગળી ખાવાથી દૂર રહેવું જોઈએ. ડુંગળી ખાવાથી તેમની એલર્જીની સમસ્યા વધી શકે છે અને ખંજવાળ, લાલ ફોલ્લીઓની સમસ્યા પણ થઈ શકે છે. આ અંગે તમે તમારા નિષ્ણાત પાસેથી પણ સલાહ લઈ શકો છો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.